નસવાડીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. નસવાડી ખાતે હર ઘર તિરંગા અભિયાનમાં દરેક નાગરિક હર ઘર તિરંગા અભિયાનમાં સહભાગી બની ઘર ઘર તિરંગો લહેરાવીને એકતા, સમરસતા તથા રાષ્ટ્રપ્રેમની ભાવના વધુ પ્રબળ બનાવવા માટે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત નસવાડી ખાતે એસટી ડેપોથી હાઈસ્કૂલ સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય તિરંગા બાઇક રેલી યોજવામાં આવી હતી. આ અંતર્ગત રેલીમાં ધારાસભ્ય અભયસિંહ તડવી, તાલુકા પ્રમુખ જયરાજસિંહ, નસવાડી ગ્રામ પંચાયત સરપંચ મેહુલ તડવી, તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન અને મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો જોડાયા હતા.
અમારા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે અમારા તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી જયરાજસિંહ, અમારા જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, અમારા નસવાડીના પ્રથમ નાગરિક એવા મેહુલભાઈ, અમારા આર્મીના જવાનો સાથે આજે બજારમાં તિરંગા યાત્રા અમે કાઢી છે અને આજે હર ઘર તિરંગા યાત્રા, ઘેરે ઘેરે ભારત માતાનો તિરંગો યાત્રા બધે ઘરે ઘેરે લાગે એની અમે આજે જાગૃતિ ફેલાવી છે. અને અમને 15મી ઓગસ્ટ આવી રહી છે, એ અરસામાં અહીંયા આખા નસવાડી બજારમાં અમે બધાને જાગૃતિ લાવવા માટે અમે આ યાત્રા કાઢી છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.